આપણે આગળ જીપીએસ સ્ટેરિંગ વાળા પેલા જોયા, પણ આમાં અલગ છે. આમાં બટન ને બધું આપેલું છે. તો આની માહિતી થોડીક આપણે મેડમ પાસેથી લઈએ. રીતના છે અને ઝૂમ આઉટ, ઝૂમ ઇન કરી શકાય અને બીજો મોડ પણ આમાં આવે, જબ જબ થાય. આ આપણે બીજ વાવવા માટે હાથથી ચલાવવાનું મશીન છે. તો આની ખાસ મને તો ખબર નથી, પણ આપણે સાહેબ પાસેથી માહિતી લઈએ કે આ છે શું.
અને આ ડબલ ધરાનું રોટાવેટર ગુજરાતમાં પહેલી વખત આપણે બનાવ્યું છે અને એમાં પણ આગળ હુયાવાળું રોટર છે અને પાછળ બ્લેડ વાળું રોટર છે.
આ રાજકોટમાં કૃષિ મેળામાં કાલે આપણે પેલા ડોમની મુલાકાત લીધી હતી અને બધા સ્ટોલની તમને વિઝિટ કરાવી હતી. તો આ બીજો ડોમ કાલે બાકી રહી ગયો હતો, તો આજે આ ડોમમાં બધા સ્ટોલની તમને મુલાકાત કરાવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ગેટની અંદર એન્ટર થતાં જ અહીંયા પહેલો સ્ટોલ છે ભૂમિનો, જે અલગ અલગ પ્રકારના મલ્ચિંગ પેપર બનાવે છે અને ડ્રીપ ઇરિગેશનનું અહીંયા આખી સિસ્ટમ લગાવેલી છે. ડ્રીપની અલગ અલગ નળીઓ પણ અહીંયા રાખેલી છે અને અહીંયા સોલાર સિસ્ટમ પણ ઘર માટે જો ઉપયોગ કરવો હોય તો સોલાર સિસ્ટમનું પણ પ્લાન આ લોકો કરાવી દે છે. એની બાજુમાં આપણે અહીંયા રોટાવેટરનો સ્ટોલ છે. તો આ કંઈક અલગ પ્રકારના રોટાવેટર છે, તો એની માહિતી આપણે સાહેબ પાસેથી લઈએ.
એગ્રીટેક ઇન્ટરનેશનલ કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી કંપની 2.5 ફૂટ મિની રોટાવેટરથી માંડી અને 10 ફૂટ સુધીના મોટા રોટાવેટર બનાવે છે. હવે મિની રોટાવેટરમાં જે ક્વોલિટી છે, હવે આવું ફૂલ હેવી ટોપમોસ્ટ વાળું રોટાવેટર મિની રોટાવેટરમાં અમે એગ્રીટેક ઇન્ટરનેશનલ કંપની આપે છે. જ્યારે આ મલ્ટી સ્પીડ રોટાવેટર જે છે હેવી ડ્યુટી, એમાં ચાર સ્પ્રિંગમાં રોટાવેટર આપીએ છીએ. એમાં ડબલ પાઇપ ક્લેમ્પ સપોર્ટ, એટલે ટોટલ ચાર પાઇપ ક્લેમ્પ સપોર્ટ અને પ્લેટ પણ હેવી, જેથી કરીને રોટાવેટરને પૂરેપૂરો સપોર્ટ મળી જાય. બીજા રોટાવેટર કરતાં 20 કિલો વજન વધારે અને 2 વર્ષની વોરંટી. જ્યારે બીજી કંપનીઓ મોટા ભાગે એક વર્ષની આપે, આપણે 2 વર્ષની પૂરેપૂરી રોટાવેટરમાં આપીએ છીએ, બરાબર? અને આ ડબલ ધરાનું રોટાવેટર ગુજરાતમાં પહેલી વખત આપણે બનાવ્યું છે અને એમાં પણ આગળ હુયાવાળું રોટર છે અને પાછળ બ્લેડ વાળું રોટર છે. તમારે આ હુયાવાળાની જગ્યાએ બ્લેડ વાળું લગાવવું હોય તો બે તમારે બ્લેડ વાળા પણ રહી શકે. અને એટલું હેવી બનાવ્યું છે કે તમારે ખેતરમાં ઝીણું એકદમ જમીન એકદમ પસ્યું કરી નાખે એવું મસ્ત મજાનું રોટાવેટર છે. તમે ઊભી હાંઠીઓમાં હાંકી શકો, ઊભા એરડામાં હાંકી શકો અને 570 કિલો વજન છે, પણ 50 એચપી ને ઉપરનું ટ્રેક્ટર જોવે હો ભાઈ. અને આ છે પ્લાવ, 360 કેજીથી માંડી અને 550 કેજી સુધીને આપણે પ્લાવ બનાવીએ છીએ. તો કોઈ પણ ખેડૂત મિત્રોને આપણે ત્યાંથી રોટાવેટર લેવું હોય તો એકદમ જો આ ભાઈની તમે યુટ્યુબ ચેનલ ઉપરથી જો આવશો ને તો 5,000નું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે, બરાબર? પણ ફક્ત ને ફક્ત અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી ખેડૂતો, અમારી કંપની રાજકોટમાં જ આવેલી છે, તો મુલાકાત લેજો. એગ્રીટેક ઇન્ટરનેશનલ, ગોંડલ ચોકડી પાસે, અને જેસીબીના શોરૂમની બાજુમાં. મારો મોબાઈલ નંબર છે 92757 07783.
ખેડૂતો રોજ ભૂંડડાથી પરેશાન હોય છે, તો એના માટેની અલગ અલગ જાળીઓ અહીંયા છે. આ બાઉન્ડ્રી છે, આ સેમ ટુ સેમ છે, પણ આની સાઈઝ જો નાની છે થોડી. આ મુર્ગા કેન્દ્રમાં આપણે વાપરી શકીએ આને. અને આ કાંટાળો તાર છે, ફરતી કોર આપણે બાઉન્ડ્રી કરી શકીએ અને આ બાઉન્ડ્રીની ઉપર લગાવવાનો છે. જો આને આ રીતના ઉપયોગ કરવો હોય તો અહીંથી આ પિન ખુલી અને સીધો સ્ટ્રેટ કરી અને આપણે આનો ઉપયોગ કરી શકીએ. એમાં આ એક નવું પિંજરું જોવા મળ્યું છે આપણે. તો આની ખાસ મને તો ખબર નથી, પણ આપણે સાહેબ પાસેથી માહિતી લઈએ કે આ છે શું, એ તમને માહિતી આપશે.
આ વસ્તુ છે એ ઇન્ડસ્ટ્રીયલ અને બાઉન્ડ્રી લાઇન બેયમાં વાપરી શકાય એમ છે. ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ વિશે હું કહું તો આપણે સિમેન્ટના ગટરના જે ભૂંગળા હોય છે, તો એમાં આનો ઉપયોગ થઈ શકે. એના ઉપર એ કોન્ક્રીટ ચડાવી દઈએ એટલે આ એના એ પર્પઝમાં આવે. એ જ રીતે આપણે ફેન્સિંગ તરીકે પણ વાપરી શકીએ છીએ. એમાં ગેલ્વેનાઇઝ મટીરિયલ આવે. સિમેન્ટ પ્રોડક્ટમાં જે વાપરી છીએ એ આપણે એમએસ મટીરિયલ આવે છે. આ એનો મેઇન બેનિફિટ.
મેન અને આ આપણે
અને આ જોઈએ એ સાઇઝમાં આવે. આના ખાના હોય એ 4 ઇંચના, 4, 8 ઇંચના, 10 ઇંચના, જે કસ્ટમાઇઝ પ્રોડક્ટ છે, જેવી રિક્વાયરમેન્ટ એ પ્રમાણે. અને હાઇટ એને 10 ફૂટ લગીની મળી શકે. લેન્થમાં તમારે જોઈએ એટલું લાંબુ મળી શકે છે.
ઓકે, અને આ વૃક્ષોમાં પણ વપરાય છે ને આ?
હા, આ ટ્રી ગાર્ડમાં પણ આ જ વસ્તુ વપરાય છે. જેમ કે સદભાવના વાળવાને એ લોકો વાપરે છે, એ રીતે આ વસ્તુ તમે કહો તો ટ્રી ગાર્ડ માટેની સાઇઝ પ્રમાણે આખે આખું કટિંગ થઈને અવેલેબલ અમે આપી શકીએ છીએ. એનાથી સીધે સીધું ફોલ્ડ કરી અને તમારે જોઈએ ડાયામીટર એમાં મળી શકે છે.
એ પછી અહીંયા હરીફાર્મનો સ્ટોલ છે, ત્યાં આપણે દેશી ઘી, પછી ગોળનો પાવડર, એ બધું ઓર્ગેનિક, પ્યોર ઓર્ગેનિક મળી રહે તમને. અહીંયા ફરી પાછો લેઝર લેન્ડ લેવલરનો અને જીપીએસ વાળા સ્ટેરિંગનો સ્ટોલ છે, જે આપણે પહેલા જોયું એવું જ છે અહીંયા. એ પછી અહીંયા રાજમોતીનો સ્ટોલ છે, જે પશુપાલનનું કરતા હોય એના માટે પશુઓના ખોળ ને એ બધું છે અહીંયા અલગ અલગ વેરાયટીમાં, અહીં જોઈ શકો. એ પછી અહીંયા ઝટકા મશીનનો સ્ટોલ છે. એમાં ખાસ તો કંઈ નવું નથી, બધા ખેડૂતોને ઝટકા મશીન વિશે તો ખબર જ હોય, એટલે આપણે એને કવર કરતા નથી. આપણે આગળ જીપીએસ સ્ટેરિંગ વાળા પેલા જોયા, પણ આમાં અલગ છે, આમાં બટન ને બધું આપેલું છે. તો આની માહિતી થોડીક આપણે મેડમ પાસેથી લઈએ.
અમારી કિંગનું નામ pharma king GPS automatic steering છે. અમારા સ્ટેરિંગ બધાની જીપીએસ સિસ્ટમ જ દ્વારાથી અમે જોઈએ છીએ તો બધામાં રિમોટ કંટ્રોલિંગ, ટચ ડિસ્પ્લે એવું આપેલું છે. પણ અમારી કંપનીમાં અમે કંઈક અલગ વિચારીને આધુનિક ટેકનિકથી ખેડૂત મિત્રોને થોડીક હેલ્પ થાય તે માટે અમે ટચ ડિસ્પ્લેથી નહીં પરંતુ સ્ટેરિંગમાં જ બટન આપેલા છે, જેનાથી તમે જ્યાં બેઠા હોય ત્યાં બેઠા બેઠા તમે આસાનીથી તમે કંટ્રોલિંગ કરી શકો છો. તો સ્ટેરિંગ કંટ્રોલ માટે અને સ્ટેરિંગમાં રિમોટ કંટ્રોલિંગ પણ એડ છે. તો જરૂરથી વિઝિટ કરજો અમારો G42 નંબરનો સ્ટોર અને ફાર્મા કિંગ ઓટોમેશન.
આપણે મહિન્દ્રા ટ્રેક્ટરનો તો કાંઈ સ્ટોલ છે નહીં, પણ આ મહિન્દ્રાનું ઇજીઓ અને ઓલે પર રિક્ષા છે, એ આ બે વસ્તુ મહિન્દ્રાનો અહીંયા છે, પણ બે ઇલેક્ટ્રિક છે. એમાં આ ઇજીઓ છે એ એક ચાર્જ ઉપર 160 કિલોમીટર હાલ છે અને બીજું અહીંયા રિક્ષા મૂકેલી છે. આ એક ચાર્જ ઉપર 140 કિલોમીટર હાલ છે. બંને ઇલેક્ટ્રિક જ છે. પંખા તો તમે બહુ જોયા, પણ આ અલગ પ્રકારના પંખા છે અને મોટા મોટા છે. જો તમે આ તબેલામાં યુઝ કરી શકો, મોટો હોલ હોય તો એમાં યુઝ કરી શકો. અને આ કંપની કુલર પણ બનાવે છે. આ બધા એના કુલરના મોડલ છે. આ મારાથી પણ મોટો પંખો છે. આ પંખો આમ ફોગર ટાઈપ છે, આમાં પાણી હોય અને એ આમાં સડીને અહીંથી સ્પ્રે થાય આ રીતના. આ નર્સરીમાં વધારે વપરાય અને મોટા ફંક્શન હોય તો એમાંય કામ લાગે, પણ સેટો રાખવો પડે, નકર તો આમાંથી પલળી જવાય. અહીંયા એગ્રોસ્ટારનો સ્ટોલ છે. આ એગ્રોસ્ટારની તો બધા ખેડૂતોને ખબર જ છે અને ટ્રાફિકને લીધે એને હું કવર નથી કરતો. આ ઇન્ડો ફાર્મ કંપનીનો ટ્રેક્ટર છે. આ મિની છે અને પાછળ મોટું ટ્રેક્ટર મોકલેલું છે. આ 20 હોર્સ પાવરનું છે અને ઓલું 45 હોર્સ પાવરનું છે અને એના રોટાવેટર ને એ પણ મૂકેલા છે. અહીંયા આપણે આ પંજાબી છત્રી અને ટેપનો સ્ટોલ છે. આ પંજાબી છત્રી છે એ 18,000થી લઈ અને 26,000 સુધીની બનાવે. એમાં આ મિની ટ્રેક્ટરની પંજાબી છત્રી છે, આ 14,000 આજુબાજુમાં તમારે થઈ જાય. અને ટેપ અલગ અલગ પ્રાઇસના છે. આ 8.5થી લઈને 45,000 સુધીના ટેપ તમને અહીંયા મળી રહે. અહીંયા આપણે બત્તીના સ્ટોલે આવ્યા છે કે અલગ અલગ પ્રકારની બત્તી છે, એ તમને વિડીયોમાં બતાવી દે, પણ ખાસ એક આ મને સારી લાગી એવી બત્તી આપણે આ રીતના છે અને ઝૂમ આઉટ ઝૂમ ઇન કરી શકાય. અને બીજો મોડ પણ આમાં આવે, ઝપઝપ થાય. આ બધી મને બહુ ગમી, તમને કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો. આપણે હરે કૃષ્ણના સ્ટોરે આવ્યા છે. એને આ એક પ્રોડક્ટથી તો બધા ખેડૂતો માહિતગાર જ હે. ડિફેન્ડર રોજને ભૂંડડા વગાડવા માટેની દવા છે આ. અને બીજી ઘણી પ્રોડક્ટો એની મૂકેલી છે. અહીંયા બગીચા માટેના સાધનો છે. આ ટાઈમર છે પાણી આપવા માટે. પછી આ લાઇટ છે, સોલાર લાઇટ. અને આમાં અંદર મચ્છર માટેનું પણ વાયર છે, એમાં શોર્ટ લાગે એટલે મચ્છર મરી જાય છે. પછી અલગ અલગ ઓજારો છે અને આ સ્પ્રિંકલર છે, જે આપણે ગાર્ડનમાં પાણી આપવાનું હોય તો આ સ્પ્રિંકલરથી આપી શકાય. અને આ કેરી વેડવાનો વેડો બગીચા માટે બહુ કામનો છે. અને આ એક કેરી કાપવાનો ને એ માટેનું જ છે. અને ડાળખી કાપવી હોય તો આમાં બ્લેડ લગાવી અને આપણે ડાળખી કાપી શકીએ. બહુ લાંબુ છે એટલે આખા વિડીયોમાં કવર નહીં થાય, એટલે ખાલી આ એટલું જ તમને બતાવું.
ઉપર તમને રોટાવેટરની બ્લેડો અલગ અલગ પ્રકારની બધી મળી રહી છે. એરો છે આ બ્લેડો, આ બધી અલગ અલગ પ્રકારની બ્લેડો અહીંયા રાખેલી પણ છે, જોઈ શકો તમે. અહીંયા ટીઆરએસ કંપનીનો સ્ટોલ છે. બધા શાકભાજી ના બિયારણ બનાવે છે એ કંપની. અહીંયા એના સેમ્પલ મૂકેલા છે અને અહીંયા લાઈવ શાકભાજી પણ મૂકેલા છે. અહીંયા ફરી પાછો ઓર્ગેનિકનો સ્ટોલ છે. ઓર્ગેનિકના સ્ટોલ તો આ ડોમમાં બહુ ઝાઝા છે. એમની અલગ અલગ પ્રોડક્ટ અહીંયા દર્શાવેલી છે. હવે એ તો વધારે હું કવર નથી કરતો. અહીંથી આ બધા સ્ટોલ પણ ઓર્ગેનિકના છે, એ બહુ હું કંઈ કવર કરતો નથી. અહીંયા કિસાન ઔષધિ છે. આ ઓર્ગેનિક ફાર્મનો સ્ટોલ છે. આ પણ ઓર્ગેનિક પ્રોડક્ટનો સ્ટોલ છે. આપણે ઘરે અથાણા બનાવતા હોય, જે કાચરીને કહે છે, સૂકવીને બનાવતા હોય, તો એ આ પ્રોડક્ટ છે. આપણે એમ થાય કે આ બધું પણ વેચાય, પણ આ બધું પણ વેચાઈ જાય કૃષિ મેળામાં. જો આ બધા અલગ અલગ. આપણે પેલા ઓલા મોટા થ્રેસર જોયા હતા, જમ્બો થ્રેસર, એના જેવું જ છે, પણ આ એક ટાંકી અલગ છે. આમાં આ કમ્પ્રેસર છે હવા ભરવાનું. આ ટાયરમાં હવા કે ન હોય ત્યારે આમાં આના દ્વારા આપણે આમાં હવા ભરી શકીએ અને થ્રેસરની સાફ સફાઈ કરવા માટે પણ આમાંથી હવાનો ઉપયોગ કરી શકીએ આપણે. આ જમ્બો થ્રેસરને ચલાવવા માટે ટ્રેક્ટર પણ 50 હોર્સ પાવરની ઉપરના હોવા જોઈએ. આ જોઈ શકો તમે, આ 65 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. આ સ્ટોલે આંબાની કલમ રાખેલી છે અલગ અલગ વેરાયટીની. આ બધી છે કલમ, કેસર કેરીની કલમ છે એમ કહે છે. ખેડૂત મિત્રો, ગેલ્વેનાઇઝની જાળી અને લોખંડની જાળીની તો તમે બહુ જોઈએ, પણ આ ફાઈબરની જાળી છે. આમાં કોઈ પ્રકારનું ગેલ્વેનાઇઝ કે લોખંડ નથી વાપરેલું. એમાં તમારે આ ટાઈપની જાળી મળી જાય અહીંયા, અને કાંટાળા તાર પણ બનાવેલા છે. આ પણ ફાઈબરના જ છે, વાયર કે લોખંડ કે ઉપયોગ કરેલું નથી આમાં ગેલ્વેનાઇઝ. આ બધી જાળી એની જ છે. આ બધાય પણ ઓર્ગેનિક ખાતરોના એના સ્ટોલ જ છે. અહીંયા કેમિકલ ખાતરનો સ્ટોલ ને છે, કેમિકલ દવાઓનો, પાછો અહીંયા ઓર્ગેનિક ખાતરનો સ્ટોલ છે. તો એની બધા વધારે કવર નથી કરતો હું. આગળ આપણે જઈએ. અહીંયા ખીચડીવાલા કંપનીનો સ્ટોલ છે. એમાં ભૂપડા અને પાવડા અને અલગ અલગ દાંતી ને એ બધું છે. અહીંયા ધરતીવાળાનો સ્ટોલ છે. એ ધરતીવાળાની ઓયણી મૂકેલી છે. ધરતીવાળાની ઓયણીમાં તો તમને બધાને ખબર જ હશે, એનો તો કોઈ વાત જ ન થાય. એને આગળ અહીંયા અલગ અલગ પ્રકારના રોટર મૂકેલા છે બધા, નાના અને મોટા, અને અલગ અલગ પાક વાવેતર કરવા માટે અલગ અલગ ઉપયોગ કરી ગયા.
આ આપણે બીજ વાવવા માટે હાથથી ચલાવવાનું મશીન છે અને આમાં આપણે પરફેક્ટ અંતરે પાકનું વાવેતર કરી શકીએ. ખાસ કરીને આપણે કપાસને વાતા હોય તો એ હાથથી વાતા હોય તો એના બીજ આમાં નાખી અને આપણે હાથેથી આને ધક્કો મારીને હાંકવાનો, એટલે આ રીતના એ વાતા જાય. અહીંયા નિધિ કંપનીનો સ્ટોલ છે. અહીંયા નિધિ કંપની બધા પ્રકારના બિયારણ બનાવે છે, તો એના ડેમો અહીંયા મૂકેલા છે એની વેરાયટીના. આ ઝીણકું આપણે રીપર અહીંયા જોવા મળ્યું. આપણે દાડિયા ન મળતા હોય તો 2-2 ફૂટથી લઈને હા 7-8 ફૂટ સુધીના ગમે એ પાકની આમાં કાપણી કરી શકીએ. આમાં ડીઝલ એન્જિન છે અને અહીંયા બેઠીને આ ચલાવી શકાય. આ કંપની સ્પ્રે પંપ પણ બનાવે છે, લિથિયમના છે, લિથિયમ બેટરી વાળા છે અને ટોર્ચ પણ આવે છે આ લોકોની. આ ટાઈપની ટોર્ચ છે. આ ડીએન એન્જિનિયરિંગ કંપનીનો સ્ટોલ છે. આ અલગ અલગ આવા ટાયરો બનાવે છે. આથી મોટી સાઈઝના પણ છે અહીંયા, તમે જોઈ શકો. આથી મોટી સાઈઝના પણ છે. આ મિની ટ્રેક્ટરમાં તમે લગાવી શકો અને મોટા ટ્રેક્ટરમાં લગાવી શકો. અને આ ડગરા એડજસ્ટેબલ ડગરા, આ અલગ અલગ સાઈઝના બનાવે છે આ કંપની. તમારે જોતા હોય એ પ્રમાણે, રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે લઈ શકો. અહીંયા ઘણી ટાઈપના છે. અહીંયા બગીચા માટે રોપાની પણ મળી જાય અને ચકલીના ઘરની પણ મળી જાય. પણ ભાઈ, આની પ્રાઇસ તો જો, એકના 150 રૂપિયા. મોંઘા નથી લાગતા? તમે કમેન્ટમાં કહેજો મને.
મશીન.